કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
આ વળી ખોટે તો પાળી બરાબર. આ પાલક મારો બેટો જબરજસ્ત છે, પણ હવે પેલો એક તો હરખો તરત માજીને જો એની એક નેસ કાઢ્યો છે.
છોકરા.
હવે આ પાલક તો બધું વાયર હશે, બરાબર છે. હવે પાલકનું શું કરવાનું? વાયર જ તો નહીં બધું, બરાબર.
ગોબરાજી, પાલક હાલું,
આ તમને પાલક માગવા આવ્યું. શું છે? શું છે?
પાલક હાલું.
શું કરવો છે?
ડોશીના પકોડા બના, પકોડા પકોડા છે, પકોડા
પકોડા નહીં, પેલો હુકો રોટલો છે ને મને ખાઈ ખાડો કરે તમારે
હાલ દો.
કશું ના મળે પાલક પાલક, બરાબર છે. આ જો તમે છો ને એ તમે બહુ દાડો માગવા આવ્યો ને તમે મને નતા હાલતા, બરાબર છે.
પાલક હાલ.
અને
ઈ દાડે ટ્રેક્ટર નું ટાયર ખોઈને આવે ખબર?
એટલે તમે ક્યાંનું
ટ્રેક્ટર નું
અમારા ટ્રેક્ટર નો અમે ગમે ટાયર ખો, તમારા ટ્રેક્ટર તમે નવું નતું લગાવી આલ્યું, બરાબર છે.
મારું ટ્રેક્ટર લઈ ગયા. નવું નતું નખાયેલું, મેં નો છે નવું. તો પાલક હાલ દઉં મેં.
એટલે પૈસા કેટલી આલ્યા હતા? નહીં પાલક પાલક બાલક કશું નહીં. ચાલ અમે ડોશીન મરસું રોટલો કરે નોખા પાલક વજડમ અમારા બદલે
પાલક હારો છે, હાલો.
માગવાનો છે પાલક ભાઈ કઈ આ જોજે. અલા આ પાલક કેટલો પાલ્યો પડવાનો, બરાબર છે.
તમે થેલ્યો તાર પાજો
આ તો આટલી તને શું આમ આમ કરતો હતો હે?
ઓ જોતો પાલક ચો છે.
આ પાલક છે ને હે સાડા ઉનસત્તર રૂપિયામાં પાલક જાય છે, બરાબર છે. એટલે હા હા તમારે કેટલા આલુ ખબર છે? હા, સાડા પોહેત્તરમાં તમે પાલક આલો, સાડા પોહેત્તરમાં કશું નહીં આલો. તમે જો આજે અમે પાલક નું ડુપાઈ નહીં બચ્યો અને તમારે તમારા ડોશી મુહૂર્તે લઈ તમારે
હાથ લાવજો.
તમારા ડોશી પકોડા ખાવા આવજો ને પાલક. એ એમ કરતા પેલો પકોડો નહીં પછરો ખવડાવો, પછરો તમારા ડોશી કલર કલર. અરે હું તમારા ઘેરા ખબર છે? અચ્છા મેં તમને કીધું અરે તમે અમારા ઘેરા હતા, બરાબર છે. એ તમે કીધું તમારા ડોશીને દોષ નહીં. એટલે મેં કીધું મેં મોટા મોગરી દોખ્યું પોપટાઈ મોગરી દોશી બધું ભર્યું પોપટાઈને અહીં આ તો એટલે હુક્કો લાકડો ખાઈ જાય એવો છે, બરાબર છે.
તમારા ડોશીને પાવડા જેવડા દોસ્ત છે.
તેને આ શોખના જેસીબી જેવડા તમારા ડોશીને પાર તમારા ડોશી મોકલી છે.
તમારા ડોશીને મોસા મૂંઝિયા નહીં કરતા અને ઉભો થાય ને તો બે પગ માથે ભરે દોત તો પોયાડી જાવ, પોયમાં થઈ ગયો.
ખોજો તમારા દાદા ને બાબુની શોખ, બરાબર છે.
તમારા દાદીની દાદીની જવાનું
હા એ તો બરાબર છે. અરે પેલા પુઢરા પુઢરા પુંડરા તમને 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 પુંડરા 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 તાલમાં વાજી ગયો.
પુંડરા પુંડરા નહીં.
એ અરે આ તો પુંડરા ભાઈ તો આમ કાવે છે, શું કરવાનું? બરાબર છે.
તમે ના હોય તો કોઈ નહીં, તો તું દાડો તમારો કાઢ આવશે.
લ્યો.
હા, હવે તો મુહૂર્ત થઈ ગયો, હવે ચાલવો પડશે.
એટલે આ તો મુહૂર્ત કર્યું છે, પણ તમને પાલક નહીં મળે.
સારું, ના હાલવો કોઈ નહીં, તમારે કાઢ આવશે એક દાડો, તમે મારા ઘરે માગવા આવશો.
પછી નીકળવા વાળી કરો ને તમને પછી ફોટા ઉડડીને મારવો પડશે. બરાબર છે. આ પાલક ને ભાવ તમે હજી કોઈ વાપર્યો જ નહીં. કેટલો કીધો તો પેલા પેલા શું કહે પેલા માર્કેટ વાળા કેટલો કીધો તો ખબર છે? અને બસો ચાલીસ રૂપિયા ભાવ કીધો હતો. પણ હવે એટલો બધો ભાવ કશું છે નહીં, પણ પેલા માગવા આવે ને એ તમારે સારું. બરાબર છે. હવે આ બાજુ કોણ પછી રાતનો તો ચીયો કડલો લઈ ગયો તો બરાબર છે. અને આ પાલક કોઈ આવે અને પાછા પોપટાઈને ડોસીને પકોડા અભડ્યા જો કા ઓભર્યા છે. માથું રોટલો ખવડાતા નહીં ને પકોડા પકોડા કરી પોપટાઈને પકોડો સમજી નાખી છે. બરાબર છે. પોપટાઈ આ બાજુ આવશે પાછું. પોપટાઈ તો કાઢ્યા છે, પણ હવે બીજું કોક આવે ને બીજું બાર. બરાબર છે. અને ગુજરાતમાં આ ગોબરાઈ એકલાનો પાલક, બરાબર છે, બીજો કોઈનો પાલક જ નહીં. અરે
પાલક આંજુ મન
અરે આ કેમ પાલક થોડા દાડા લેવા આવ્યું લેવા આવ્યું લેવા આવ્યું લેવા કેમ આવ્યું છે થોડા દાડા?
આવ આવ આ આવ આનો આનો.
એટલે વાલા તમારે પાલક જોવા શકે માર્કેટમાં પોકો પડે.
હા,
બરાબર છે.
માર્કેટમાં અને થાનો માં મારો તને તમને
મફત મળે છે પાલક તો છે ને મારી નકલ કરવાનું છોડી દે. બરાબર છે.
માર્કેટમાં પૈસામાં ફ્રીમાં
અરે માર્કેટ ને હમણાં કોઈ તને કોઈ ખબર નહીં પડતી. બરાબર છે.
માર્કેટમાં પણ મફત નહીં મળતો એની.
અત્યારે મારે મફત આવે છે? હે મફત આવે પાલક?
હા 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 ના
હે પાણી મફત આવે છે? હે લાઇટ બિલ મફત આવે, ખાતર મફત આવે, મજૂરી મફત થાય, તો પેલા પાલક પેલા માર્કેટમાં પોકા પર પાલક લેવા.
હા ના પણ તો ફ્રીમાં નહીં મળે.
અરે ફી વાળી કહે છે હોજ પાડી ને માર ખાવે તન મને
આનો કાનો રાખો
શાક વાળી શાક વાળી ઉપર આવી આવ્યું રહે પાલક લેવા.
મારામાં ગુબરાજી. આ તમે તમે અમાર જોડે આવશો કઈ જુઓ.
બરાબર છે. અરે અરે આપણે માર ખાઈ જાય ખોટું ખોટું. આ પાલક લેવા નીરો વળી આયા અતારમાં તારમાં મગજ ખાવા. બરાબર છે. શું કરવાનું? પાલક નો ભાવ કેટલો છે અને કેટલા અત્યારમાં અત્યારમાં પાલક લેવા આવ્યા છે, અને પાલક ની હજી કોઈ ખબર જ નહીં. બરાબર છે. અને હવે કોઈ હોરાશીને બેઠો છું એટલે હોજો હોજ બેસી રહેવું. આ તો નિરાયાનું પેલા પોપટાનું ને બીજા કોઈનું કોઈ નક્કી ના કરે. બરાબર છે. બરાબર શું કરવાનું? પાલક તો કેટલો મોઘો છે. બરાબર છે.
ગોબરા કા
હા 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 છોકરા તો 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 જમ આવે છે.
પાલક આલો થોડો. પેલા ખેતરમાં તો તમને પાલ્યા, તમાર પાલક લેવા આવે.
એ તમારે પાલક જોવે છે ને? શું મકસદથી પાલક જોવે છે?
ખાવા.
હે, માર્કેટમાં નહીં બાપુ કે ખાડા ખવડાય, માથે ખવડાય.
તો તમે શું કરવા આવ્યો?
હે, આવી તો મારે તમને ખબર હે, માર્કેટમાં વેચવા પડે, બરાબર છે. અને પાલક કોઈ પાલક હાલવાનો નથી, બરાબર છે.
જો હેજા પરા અમાર. હું તો લઈને જો
એટલે અલા છોકરા, પાલક નહીં બનાવવાનો, એ પાલક છે ને.
અમાર ઘરે માંગવા આવે એટલે મેઠું મેઠું બોલો છો,
હે, મેં તો બેઠું બેઠું પછી જરૂર પડશે કે બાદ બોલના પડતા, બરાબર છે.
અને હાલ તો વળી લેવાય નહીં જતા.
અલા આ પેલો ધીરિયો આવ્યું કે કે ગોબરા કાકા ગોબરા કાકા કે થોબડા કાકા થોબડા કાકા કે પાલક ખાવું. એટલે મેં કીધું થોબડો કાકો નહીં, ગોબરો કાકો. ઈ પાછો તમે નરેન્દ્ર મોદી પાલ્યા હતા?
એમ તો શું ના આલે, મન તો આલો. અમે નહીં પાલ્યા, તમે પાલ્યા તા?
મેં પાલ્યા હતા, હવે તરત જ પાલ્યા હતા.
સર
આ મોબાઈલમાં આયા હતા તરત જ.
મોબાઈલમાં મેં પાલેલા, મેં પાલેલા છે.
મેં એમ તો હજાર ને પાલ્યા. અને પાલક છે ને જગા મોખો છે, બરાબર છે. શું ભાવ છે પાલકનો?
હા, શું નાસરમાં થો છો? આલો થોડો.
આલો જ, પણ તમે હજી પર તો બોલી જાય એટલે હવે નહીં આવે.
શું વનપડનું બોલું?
તમે બોલ્યો છે જે છે બરાબર. આ પાલક છે ને મુક કોઈ નહીં આવે અને બરાબર છે. એ તમે તમે આ મકા તાત તાત કરો છો, એ મકા તમારે કોઈ લઈ જાય છે? આ મકા યાદ રાખવાનું, આ મકા રાખવાનું, બરાબર છે.
આમાં કા કોઈ નહીં ઝાડ છે,
હા, તો આ મકા તાર શું છે? એ મકા પાલક ઉભો છે.
ખેતરમાં પૂંઢરે ના આવે,
એટલે આ મકા ચો ગુંડરા આવે તમારે ખેતર તો પેલી મકા આવી. આ મકા ચોકણ હે ચોકણ આવે રા.
ઈ મકા થઈને આવે તો હા વાડી થઈને આવે તો
ઓએ મારે ખેતરમાં એક બાર ઢૂંઢાયા और मैं रात को मैं શું શું કહેવાનું પેલો કાક આપણે જેતવા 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 હળગાયો और मैं अकेला बैठा था और अचानक पीछे से एक रोज आ गया और मैं इसको लाकड़ी लेके दौड़ा और धड़ाम से नीचे गिर पड़ा और मैं कुछ देर की बात थी, બરાબર છે. એટલે તમે પાલક નહીં મળે. જો આજે ને પાલકનું મુહૂર્ત નહીં કર્યું, બરાબર. એ પાલકનું મુહૂર્ત કેમ કેમ કરવાનું?
બુરો તોડી ગયો છે, મુખાડી બે ડોકા તો લોઠા કર્મ.
અરે એ પાલક ના કહેવાય એમ તો આપણે છે ને જરખુડી વાવો, જરખુડી મુહૂર્ત કરો. આપણે જરખુડી તો દાળ ભાજી તો ઘરમાં ખુશી કાઢવાની, શું કરવાનું? બરાબર છે.
હવે પેલા પકોડો લાચે ઉડતા ઉડતા ખાવા રાત પાલક ના
હવે હવે આ આ પાલક છે ને આ કોણ નહીં હાલવાનો? પેલે તો જો ઉભો છે અમાર ઘર મોરી, એ તમે તાર લઈ જાઓ.
તો જાવ તો પણ ના કોમ
અરે તો લેબડા ને પતળાઈ ના ખવડાય, બરાબર છે? હે, શું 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 લખું હે?
ઈ તો કડવું કડવું બને, કડવું કડવું બને,
તો આ તો થોડી મેઠું આવે, આ કડવું આવે, તમે કજી કાપેલું નહીં.
કડવું.
એટલે હું તમને એક કહું, કેમ રા હેરા જોવાની તમે કોક દાડો ભેગો થાય છે.
આજે જ હોદના કઢી પકોડા લાવવાના, તમે ખાવા આવો.
એટલે અમારે કઢી પકોડા તમે લાવો છો કે? હે, એટલે અમારે ઘરે પાલક વાયો છે, બરાબર છે? એટલે અમે બળી ખા. અને તો છોકરો હારો છે કે હે, એટલે અમારે ઘર મરી પાલક પાયેલો છે કે એમાંથી તમે ત્યાં લઈ જાઓ.
હો
ઘરે મારા છોકરાને કહેજો, તમે લાલ છે હો.
હો હો
સારું, તમે હારા છો. હું કરી પકોડા ખાવા આવું હોજ હો કે?
હો હો.
નાનો નાનું તો કીધું છે, પણ બીજું બીજું તો કોઈ આવે વળી ઉડીને, બરાબર છે ને? તો મરી જવાના છે હવે. જગત પાડવામાં છીરી તું આ ભલે અડાડું જીવ ચજો ભલે.
અલા અલા મુંબઈ મુંબઈ આ આ આ આ અને માં અમે હા અલા મુંબઈ આ આ મુંબઈ
એ ખબર પડતી, નહીં ખબર પડતી.
અમે જે મા મા નાઈ મા મા આવો છો
આટલી ઉંમરે તમે માર ફ્રેક્ચર કરાયો હે, બરાબર છે?
તમે આવો મે
આ લુગડા તો થાવ, લુગડા
આવો મો એ મા મા અમે હાવ
લુગડા તો થાવ, લુગડા, બીજું કોઈ વાત જ નહીં.
મુહી આવો હો બાલા આલ
હા, એટલે આવે છે નેકળવા વાળી કે કે નેકળવા વાળી બે ખબર પડતી હે?
હો બાલા આલો ને હો બાલા આલ છે
पालक पालक कोई नहीं मारे। आ हाथ ढाई किलो का हाथ तूने तोड़ा है, उसकी सजा तो तुझे मिले।
ના હું ને યા
હા, લે તો શું વાત કરે છે?
ને આમાં નહીં નો બા એ ન્યુ આ એ માં ને અમે ઊભા અમારે ડોશી ઊંઝા છે.
તો પેલી માં કા પોંઢરાન કે છે તું આ લુકડાનું હવે શું કરશું? તાર બૈરાન કે એક એક પેલો ડેટોલ હાબુ લઈ તાલી ધોઈ
અમારે ડોશી એમ ઊંઝા છે. હો અને મો
પાછું મારે ખાય હમણાં ખાલી ખોટું.
યે મુંબઈ તમે હાવ તમે હાવ સંપલ છો ને આમાં આમ નો પાનું અમારી
ચંપલ લેતા યાર, ચંપલ ચંપલ લેતા. આ ચોટિયો ચમ નહીં ટકતો? મને ખબર છે ચોટિયો તે જમ આ બગાડી, બરાબર છે?
નો બાલા આલ છે.
એ ગોબરાઈ, તમે પાલક ના શું ટોટા ફેંકો છો?
આ
હું બાલા જેવા હું હે.
અલ્યા તને ખબર પડી આપણે છે ને
તમે તો ની વાત કરે તો પાલક એ નહીં હતો.
આ તાકો આ મારે આ બીજે બગાડ્યું, તારું શું કરવાનું?
મો બાજુ કે હમ હું શું કરવા તાકુ તમારું
અલ્યા એટલે હું બીજું બાલા આલો
એ ગોમાં આકડા લઈને ખોટે ખોટો પાલક કોકનો
હા હું બાલા ને
અમન હે
કોકનો ભાગો જાય, સારું લાગે, બરાબર છે?
હું હા બાલા નહીં હો.
આજે
પેલા પાલક લઈ જાય, અમન નહીં આજે અમે લે.
એ થાય મારે એ
પડ્યા
બોલતે ના ના
પડ્યા પડ્યા
અલા તારી, હું તો લપકી ગયો. શું કરવાનું?
પડ્યા પડ્યા.
જો પાલક લેવા નહીં યાર.
અરે પાલક પાલક
એટલી પડ્યા, એટલી ઘડા આપણે.
ના ના ના
હવે અમે આવડો
ના હે તારે કે અમે ઘર મારી વળી કે જેટલો આવેલો છે તે અમે જ લઈ જા.
પાલક તમે મત આવો. તમે જો હવે આપણે બધે
ભૂમિ ના.
આરી પકોડા ખાવા પાલક વગર.
ડોશી ઉડડા આવ્યો છે કે પાલક લઈને આવો ને કે કેરની ફેવા દે. હવે સીતા હાલે.
અલા તમારા મનમાં એવું હશે કે તારે ગોબરાઈ જતા રહ્યા, કે તારે ગોબરાઈ જતા રહ્યા ને તમે પાલક થી લાવરો તો ગોબર ગોબરાઈ જાય ને તો ગોબરાઈ ડોસી ને
મામા તો એમ હતું ગોબરાઈ જતા રહ્યા છે, પણ ગોબરાઈ તો હોય છે દિનેજી બધા.
તમે આયા તમે
અમે મુકતે જ માયા.
તમે જ માયા પુપ્પઈ.
ઈ તો
એ છોકરા, તું તમે આવ્યો?
અમાર વાત કહું, અમાર વાત કહું, એ જોવા મળ્યો હશે.
આ છોકરા, આ છોકરો છોકરો આ છોકરો છોકરો બાળો છોકરો હારો છે હો મારો.
આ છોકરાને જોવા મળ્યો હશે કે ગો પોપટજી પાલક લેવા જોઈશે કે નહીં.
છોકરા તને તાવ આવ્યો છે? છોકરાને મને લાગે તાવ આવ્યો. તો કે કે દાડા આવ્યા?
તમને તાવ ના આવે હોય અમને આવે.
તો પાવ શું કરવાનું છે કો?
પાલક આલવો છે
હાલવા ને
હે હવે તમે બધા મારા કુટુંબના ભાઈઓ છો, કુટુંબના બધા ભેગા ભાઈબંધો છો અને કુટુંબના બધા મારા હગા છો, બરાબર છે?
પાલક આલો છે કે?
એટલે પાલક તો આજ છે ને કાલ નહીં.
પાલક હાલશો.
અરે કુટુંબના ભાઈઓ કોમ નહીં નહીં આવે તો બીજું કોણ કોણ કોમ આવશે?
હાલશો.
હતા
હા, તમે આ લુકીનામાં એમ આવશો.
હા, શું વાત છે? હા, આવશે આવશે.
હા
અરે તમે તારે હવે પાલક તમે તારે લઈ જાઓ, હે, અને કોઈક દાડો જે જેવા સાથે એવા, બરાબર છે? પછી આપણે છે ને બીજા કોકની તો ના આલવું પડે, પણ આપણા કુટુંબના ભાઈને તો આલવું પડે, બરાબર છે? અને કુટુંબના ભૈયા ભૈયું કાળી રાતનો ફોન કરે ને તો કાળી રાતને આવે છે.
હતા.
હા, પેલા હું હા
ક્યાં આવે? હાલો તારી દે તો ઉખાડે વળી બીજું શું?
ના, અમારે
હાલો
ઉખાડવા ના આવે ગોબરાજી
વાસમાં ના ઉઠે એમ.
પી- પેલા ખૂણા તો તમે તાર ઉખાડી દો,
વાટવાના.
હા,
મુહૂર્ત નહીં કર્યું તો તમે તાર લઈ જાઓ, બરાબર છે?
એ હાડો
પેલા હું ઉખાડી દો.
હાલો. અલ્યા મારે તો કુટુંબના ભાઈઓ છે અને જેને નહીં ઈયન કબીર છે, જેને નહીં ઈયન કબીર છે. હારું હારું, તાર તમે પાલક લઈ જાઓ, બરાબર છે?
એ હા.
એ હારું, હાલો.
હાડો તમે આજે આવો.
માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો. ગમે ગમો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બહુ ગમો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો અને અમારો વિડીયો સૌથી આગળથી આગળ વધાવજો. જય માતાજી,
બોલો રાધે કૃષ્ણ આષાઢા કી.
જય. હાલો તાર હવે આપણે.